ચાલો ગાઈઝ, તો સૌથી પહેલાં તો હરેક મિત્રોને જય હિન્દ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ. આપણે આ વિડીયોની અંદર છે ને Nandam Denim વિશે વાત કરવાની છે કે ભાઈ કંપની વિશેની માહિતી આપવા માટેની કોમેન્ટ આવી હતી, બરોબર? હવે સૌથી પહેલાં કહી દઉં કે ભાઈ એ ભાઈએ શાયદ પેની સ્ટોક છે ને એટલા માટે શાયદ પસંદ કર્યો છે. એ ભાઈ પાસે શાયદ પૈસાની થોડી ઘણી મતલબ લગાડવા માટે નાની કંપનીનો શેર જોતો છે, મતલબ કે જે કંપનીનો શેર નાનો હોય ને એવો. તો એક વસ્તુ સિમ્પલ રીતે મેં તમને કીધેલી છે કે ભાઈ પેની સ્ટોકમાં જવાનું છોડી દેજો, સ્ટોક માર્કેટમાં લાંબો સમય માટે રહેવું હોય ને તો, બરોબર? હવે ડાયરેક્ટ પહેલા મુદ્દાની વાત કે ભાઈ કંપની વિશે માહિતી હું તમને આપી દઉં, બરોબર? Nandan Denim આ કંપની છે ને ટેક્સટાઇલ સેક્ટરમાં છે. એક પ્રકારે કપડાં બનાવવાનો ધંધો છે, બરોબર? કપડાં માટેનું કાપડ બનાવે છે, એના માટે રો મટીરિયલ ને એના માટે તૈયારી બધી કરતી હોય, બરોબર? આ માટેનું કામ છે કંપનીનું, ટેક્સટાઇલ સેક્ટર છે, બરોબર? અત્યારે હાલમાં અમેરિકાએ આપણી ઉપર છે ને સેક્ટર લગાડેલા છે, બરોબર? ટેરિફ, કે ભાઈ ટેરિફ છે અમુક પચાસ ટકા સુધીના. તો ભાઈ આપણે અત્યારે કાપડ ઉપર બહાર ઉપડતું નથી, બરોબર? ઓલમોસ્ટ ઇન્ટરનેશનલ લેવલ છે ને આ કંપનીનું પરફોર્મન્સ ખરાબ છે, એટલું બધું કાંઈ સારું છે નહીં. તો કંપની છે ને અત્યારે માઇક્રો કેપ અથવા તો નેનો કેપ કહેવાય, સાડી ચારસો કરોડની કંપની છે. કંપનીનો શેર માત્ર ત્રણ રૂપિયાનો છે, બરોબર? હવે ત્રણ રૂપિયાનો શેર વાંધો નહીં, ચાલો સસ્તો છે એટલે સારો છે, પરંતુ કંપનીનું પરફોર્મન્સ પણ ખરાબ છે, સારું નથી કંપનીનું પરફોર્મન્સ. આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. ત્યારબાદ કંપનીનું આપણે સેલ્સ અને એક્સપેન્સીસ જોઈએ ને તો લગાતાર વધારો કરે છે, મતલબ કે હાઈલી વોલેટાઇલ છે, બરોબર? વધારો થાય છે, પાછો ઘટાડો થાય છે, ઉપર નીચે અપડાઉન અપડાઉન થાય છે, બરોબર? તો આ વસ્તુ સૌથી વધારે સમજવા જેવી છે કે ભાઈ કંપનીનો સેલ્સ વધે છે ને એની સામે કંપનીનું એક્સપેન્સીસ પણ વધે છે, બરોબર? એની સામે કંપનીનું ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન કે ભાઈ ઓપીએમ કેટલું છે, તો ભાઈ એ પણ એટલું બધું કંઈ ખાસ એની અંદર લેવાનું છે નહીં, બરોબર? મુશ્કેલથી બે થી પાંચ ટકાનું છે માર્જિન. તો આ માર્જિન અત્યારે ચાલે નહીં, કેમ કે મોંઘવારી પ્રમાણે કંપનીને પ્રોફિટ પણ કરવો પડે ત્યારે કંપનીનો ક્યાંક ગ્રોથ થાય, બરોબર? અને જ્યારે કંપનીનો ગ્રોથ થાય ને ત્યારે લોકો શેર ખરીદે, મોટા ઇન્વેસ્ટરો. રિટેલ ઇન્વેસ્ટર તો ભાઈ લોસમાં હોય તોય પણ ખરીદે, પરંતુ જે સમજદાર ઇન્વેસ્ટર હોય ને, હકીકતમાં સમજતો હોય ધંધો, એ માણસ જ્યારે કંપની ગ્રોથ કરે ને ત્યારે શેર ખરીદે, બરોબર? અથવા તો ભરોસો આવે કંપની ઉપર કે ભાઈ ભવિષ્યમાં હવે કંપનીનો શેર ઉપડવાનો છે, ત્યારે કંપનીનો શેર ચાલવાનું ચાલુ કરે, બરોબર? ત્યારે કંપનીના લોકો ઇન્વેસ્ટમેન્ટ કરે એ કંપનીની અંદર. ત્યારબાદ કંપનીની અંદર પ્રોમોટર હોલ્ડિંગ જોવો ને તો ઓલમોસ્ટ પચાસ ટકા છે. એની પહેલાં એનું સાઠ ટકા સિત્તેર ટકા આસપાસ હતું, તો ધીમે ધીમે પ્રોમોટર હોલ્ડિંગ પણ ઘટતું જાય છે, બરોબર? તો આ એક રિસ્કી સાઇન છે. તો એક વસ્તુ હજી એક કહી દઉં કે ભાઈ પ્રોમોટર હોલ્ડિંગ ઓછું હોય ને તે તો ચાલે જ તે, પરંતુ કંપનીનું નામ અને પ્રોમોટર કોણ છે ને એ જોવું પડે. તો એક ભાઈએ પ્રશ્ન કર્યો તો કે ભાઈ ચાલ હાલતી થાય એવું ક્યાંક કર્યું હતું, બરોબર? મેં કીધું કાંઈ વાંધો નહીં, શાયદ સમજવામાં મિસ્ટેક છે, બરોબર? તો એ માણસે એમ કીધું કે ભાઈ ઇન્ફોસિસની અંદર પંદર ટકા શેર છે કંપનીના માલિક પાસે, તો પણ સારી કંપની છે, પણ ઇન્ફોસિસ જેવી કંપની છે કેટલી એ મહત્વની છે, બરોબર?
તો આવી કંપની હોય, આની અંદર તો પચાસ ટકા હોય ને એ પણ ઓછું કહેવાય. કેમ? કેમ કે પચાસ ટકા છે તો ખરા, એની સામે એફઆઈઆઈ અને ડીઆઈઆઈ બિલકુલ રોકાણ કર્યું છે નહીં. રિટેલ ઇન્વેસ્ટર છે આ કંપનીની અંદર, અને રિટેલ ઇન્વેસ્ટર જે કંપનીમાં સૌથી વધારે હોય ને તેનાથી બને ને ત્યાં સુધી દૂર રહેવાનું. સૌથી પહેલાં તો પ્રમોટર હોવા જોઈએ, એફઆઈઆઈ અને ડીઆઈઆઈ, આ ત્રણ સૌથી પહેલાં હોવા જોઈએ કોઈ પણ કંપનીમાં. વધારે હોય ને ત્યાં સુધી સારું, સેફ કહેવાય એક પ્રકારની. જરૂરી નથી, નિયમ નથી કે ભાઈ આ ત્રણ હોવા જોઈએ તઈ જ રોકાઈશ, એવો નિયમ નથી બનાવવાનો. વધારે હોય ત્યાં સુધી સૌથી વધારે સારું આપણા માટે. તો આ વસ્તુ મેન છે, બરોબર? ત્યારબાદ રિટેલ ઇન્વેસ્ટર તો ઓલમોસ્ટ ચાલીસ ટકા છે અને સાઠ ટકા કંપનીના માલિક પાસે હિસ્સો, બરોબર? ઓલમોસ્ટ સાઠથી પચાસ ટકા. બાકીનું કાંઈ પ્લેસ કર્યું તો એ કાંઈ એટલો બધો આઈડિયા છે નહીં મારી પાસે, પરંતુ કંપનીમાં માર્જિન નથી. જે કાંઈ કામ કરે છે ને કંપની, જે કાંઈ પ્રોડક્ટ મટીરિયલ બનાવે છે એની અંદર કંપનીનું કાંઈ લાંબુ માર્જિન નથી. એ વસ્તુ સૌથી વધારે મોટો પ્રશ્ન છે. કંપનીનો પ્રોફિટ પણ લગાતાર અપડાઉન થાય છે, સો કરોડ, ત્રણસો કરોડ, પાંચસો કરોડ વધઘટ વધઘટ થાય, બરોબર? પાંચસોથી પાછો ત્રણસો એ, ત્રણસો પાછો બસો એ હોય એ હોય એથી પાંચસો એ, પાંચસો એ હોય એ, તો આ રીતે અપડાઉન થાય છે. તો આ વસ્તુ સૌથી વધારે રિસ્કી કહેવાય, બરોબર? ત્યારબાદ રિઝર્વ અને બોરોવિંગ આ પણ ઠીકઠાક છે, બરોબર? મતલબ કે રિઝર્વ તો છે જ તે, પરંતુ એની સામે બોરોવિંગ પણ છે. તો આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. તો આજના વિડીયોમાં બસ આટલું જ. ગુજરાતીમાં સ્ટોક માર્કેટ રિલેટેડ વિડીયો જોવા માટે વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરી લેજો અને ચેનલને પણ શેર કરજો, બરોબર? Thank you so much for watching this videos. Finally કહેવાનો મતલબ એટલો કે ભાઈ આ કંપનીમાં આપણે ઇન્વેસ્ટમેન્ટ કરવાની કાંઈ જરૂરત એવી લાગતી નથી, એની કરતાં માર્કેટમાં ઘણી બધી કંપનીઓ સારી છે, તો એ કંપનીની અંદર રોકાણ કરો. નેનો કેપ, માઇક્રો કેપ કંપનીમાં જવું કોને જોઈએ ખબર છે? જે લોકો પાસે ઘણો ખરો અનુભવ હોય ને એ લોકોએ જવાની જરૂર હોય. જેને બિઝનેસમાં ધંધો કયો છે, ધંધામાં વિશ્લેષણ કરતા આવડતું હોય ને, શીખ ખબર પડતી હોવી જોઈએ કે ભાઈ એનાલિસિસ કઈ રીતે કરવાનું છે, એ માણસે માઇક્રો કેપ, સ્મોલ કેપમાં જવાની જરૂર હોય. બાકી નેનો કેપ, માઇક્રો કેપ અથવા તો સ્મોલ કેપમાં જે રિસ્કી ઇન્વેસ્ટર છે ને એના માટેની જ વસ્તુ છે. અને માત્ર શેરની કિંમત જોઈને બિલકુલ શેર માર્કેટમાં રૂપિયા નહીં લગાડતા, ક્યાંય પણ નહીં. અત્યારે તમે જે કંપની લીધી ને એ ઠીકઠાક જ સારી છે. માત્ર ત્રીસ ટકાનો હું તને હું એ કંપનીને અગર સોમાંથી પોઈન્ટ આપવાના કહીશ ને તો મારા તરફથી માત્ર ત્રીસથી પચીસ ટકા જ તે પોઈન્ટ છે એને, બાકીની પંચોતેર ટકા નો છે. કેમ? કેમ કે ફ્યુચર નથી દેખાતું મને લાંબુ. અત્યારે ઓલરેડી ભારત ઉપર ટેરિફ લાગેલા છે અમેરિકાના. ટેક્સટાઇલની પ્રોડક્ટ કાંઈ પણ એક્સપોર્ટ કરવી ને આપણે તો એની ઉપર પચાસ ટકા તો એક્સ્ટ્રા આપણે એને ભાવ દેવો પડે, તો અત્યારે એનું કાંઈ માલ ઉપડવાનો છે નહીં. આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે કે ભાઈ વિશ્વ લેવલે શું ચાલે છે, ગવર્મેન્ટ કયા નિયમો આપણી ઉપર લગાડેલા છે, કયા કાનૂન લગાડેલા છે, ઇન્ટરનેશનલ લેવલ ઉપર આપણે ઉપર ટેરિફ કયા સેક્ટરમાં કેટલા લગાડેલા છે ને એ વસ્તુ સૌથી વધારે ધ્યાન રાખવું પડે. કેમ કે અત્યારે અમેરિકાનો રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ એક વર્ષથી લગાતાર ગમે એવા ટેરિફ લગાડેલા છે, બરોબર, ભારત ઉપર. તો આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે કે ભાઈ ટેરિફ લગાડેલા છે તો કેટલા અને લાગે તો કંપનીને શું ફાયદો કે નુકસાન થાય, આ ત્રણ વસ્તુ સિમ્પલ રીતે ખબર હોવી જોઈએ. અગર એનાલિસિસ નથી આવડતું ને છતાં પણ.
કેમ કે આ હિસ્સો છે ને એનાલિસિસની બહારનો છે કે ભાઈ આપણી ઉપર કેટલા ટેરિફ છે અને ટેરિફને લીધે કંપનીમાં કેટલો લોસ જાય છે. આ વસ્તુ કોમન ખબર પડી જાય ને તો પણ ફંડામેન્ટલ એનાલિસિસની એટલી બધી ઠીકઠાક જરૂર નહીં પડે હાલમાં અત્યારે. બાકી ભવિષ્યમાં તો ફંડામેન્ટલ એનાલિસિસ કમ્પલસરી છે. અગર તમારે વધારે પૈસા કમાવા છે ને તો હકીકતમાં તમારે જો પૈસા લગાડવા હોય ને તો ફંડામેન્ટલ એનાલિસિસ કમ્પલસરી છે. હરેક માણસે શીખવું પડશે અને ફરજિયાત શીખવું પડશે જેને પૈસા પોતાના મલ્ટીપ્લાય કરવા છે એને. તો આ વસ્તુ સૌથી વધારે મહત્વની છે. ચાલો આ બધી વસ્તુ આપણે નજરઅંદાજ કરી દઈએ છતાં પણ કંપની છે ને Nandam Denim, આ કંપની માઇક્રો કેપ અથવા તો નેનો કેપ કંપની કહેવાય, બરોબર? સાડી ચારસો થી પાંચસો કરોડની કંપની છે. આ કંપનીની અંદર છે ને હાઈલી વોલેટાઇલ છે, પ્રોફિટ સેલ્સ બધું જ અપડાઉન બહુ વધારે થાય છે, બરોબર? તો કંપનીનો શેર છે ને સૌથી વધારે સર્કિટ અપ અને સર્કિટ ડાઉન થઈ શકે, બરોબર? તો આ સૌથી મોટું રિસ્ક છે. કંપની ગમે ત્યારે અપડાઉન થઈ થઈ શકે, ડીલિસ્ટ પણ થઈ શકે. કેમ? કેમ કે શેર માર્કેટની અંદર છે ને કોઈ પણ કંપની જેટલી નાની હોય ને એટલી જ એમાં રિસ્ક વધારે હોય અને સૌથી વધારે ગ્રોથ થવાની સંભાવના પણ એની જ અંદર વધારે હોય. શેર માર્કેટમાં તમે એક નિયમ સિમ્પલ રીતે સાંભળેલો છે કે ભાઈ જે કંપનીમાં જેટલું રિસ્ક હોય ને, શેર માર્કેટમાં જેટલું રિસ્ક છે ને એટલું જ એમાં રિવોર્ડ પણ છે. આ વસ્તુ એકદમ રિયલ છે, સાચી જ છે, પરંતુ તમારે રિસ્ક સમજી વિચારીને લેવાનું રહેશે, બરોબર? હરેક કંપનીમાં રિસ્ક કામનું નથી. ખોટા લોકોમાં તમે ગમે એટલા રૂપિયા લગાડી દો, ખોટા જ થશે. ઓકે, સિમ્પલ આ જવાબ છે. ખોટા લોકોમાં ગમે એટલા રૂપિયા લગાડો, ખોટા જ થશે. કંપની શાયદ થોડી ઘણી અત્યારે નોર્મલ સારી કહી શકું, બરોબર, વીસ પચીસ ટકા, પરંતુ અત્યારે એનો માહોલ બહુ ખરાબ છે, બરોબર? તો અત્યારે હું તો ઇન્વેસ્ટ ન કરી શકું આ કંપનીની અંદર બિલકુલ. તો આ સૌથી વધારે મહત્વનું છે, બરોબર? અને કંપનીનો શેર કદાચ જો હાઈલી વોલેટાઇલ અને અપડાઉન, સર્કિટ અપ અને સર્કિટ ડાઉન થશે તો રોકાણ કરવાની તક પણ આપણને એટલી બધી કાંઈ ખાસ મળશે નહીં અને વેચવાની તક નહીં મળે જો ખરીદાઈ જશે તો પણ. તો આપણે લોસ તો કન્ફર્મ જ છે. તો આ કંપનીમાં છે ને કયા ઇન્વેસ્ટર રોકવું? જે કંપની જે લોકો પાસે પૈસા સાઈડમાં પડ્યા રહેતા હોય ને કે ભાઈ આ પૈસા મારે કદાચ ડૂબી પણ જાય ને કોઈ પ્રોબ્લેમ નથી, એવા રૂપિયા આ કંપનીમાં લગાડવાના હોય. બાકી આપણે જો હકીકતમાં પૈસા જેન્યુન લાવ્યા હોય કમાવાના તો એ પૈસા આ કંપનીમાં ન લાગી શકે. તો આ વસ્તુ મહત્વની છે, બરોબર? તો thank you so much for watching this videos.